વિડિયો ગેમમાં વેદ પ્રેમ કરતા ત્રીસ ટકા ઓછા પોઈન્ટ સ્કોર કરે છે. પ્રેમનો સ્કોર એક હજાર સાઠ પોઈન્ટ છે, તો વેદે કેટલા પોઈન્ટ સ્કોર કર્યા હશે? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે. એક રીત આ પ્રમાણે છે. પ્રેમનો સ્કોર એક હજાર સાઠ પોઈન્ટ છે અને વેદ તેના કરતા ત્રીસ ટકા ઓછા પોઈન્ટનો સ્કોર કરે છે. હવે જ્યારે પણ આપણે ત્રીસ ટકા ઓછા એવું સાંભળીએ ત્યારે તેનો અર્થ એ થાય કે આપણે એક હજાર સાઠના ત્રીસ ટકા લઈએ અને પછી તેને એક હજાર સાઠમાંથી બાદ કરીએ. અહીં ત્રીસ ટકા છે, જેને આ પ્રમાણે પણ લખી શકાય, ત્રીસ સતાંશ, અથવા આપણે તેને ઝીરો પોઈન્ટ ત્રણ તરીકે પણ લખી શકીએ. હવે આપણને એક હજાર સાઠના ત્રીસ ટકા જોઈએ છે. આમ તમે અહીં પ્રેમનો સ્કોર લો, પ્રેમના સ્કોરના ત્રીસ ટકાને તેમાંથી બાદ કરો તો તમને આના બરાબર વેદનો સ્કોર મળશે. આમ તેના વિશે વિચારવાની એક રીત આ છે. હવે બીજી રીત આ પ્રમાણે છે. તમે કશાથી પણ શરૂઆત કરી શકો અને આપણે તેને સો ટકા કહીએ, માટે સો ટકા. અને હવે જો આપણે તેમાંથી ત્રીસ ટકા લઈ લઈએ, જો આના કરતા ત્રીસ ટકા ઓછા હોય તો તમે જેનાથી શરૂઆત કરી હતી તેના સિત્તેર ટકા તમારી પાસે બાકી રહે. તેથી આપણે અહીં પ્રેમનો સ્કોર લઈ શકીએ જે એક હજાર સાઠ છે અને પછી તેનો ગુણાકાર સિત્તેર ટકા સાથે કરી શકીએ. સિત્તેર ટકા વડે ગુણાકાર કરવો એ ઝીરો પોઈન્ટ સિત્તેર વડે ગુણવાને સમાન જ થાય અને સિત્તેર સતાંશ એ સાત દશાંશને સમાન થાય. માટે આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. આપણે તેનો ગુણાકાર ઝીરો પોઈન્ટ સાત સાથે પણ કરી શકીએ. તો હવે આપણે આ કરીએ. જો હું અહીં એક હજાર સાઠ લઉં અને પછી તેનો ગુણાકાર ઝીરો પોઈન્ટ સાત સાથે કરું તો મને તેના બરાબર શું મળે? સાત ગુણ્યા શૂન્ય શૂન્ય થાય, સાત ગુણ્યા છ બેતાલીસ થાય, સાત ગુણ્યા શૂન્ય ફરીથી શૂન્ય અને તેમાં ચાર ઉમેરીએ તો આપણને ચાર મળે, સાત ગુણ્યા એક સાત. અહીં દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ એક અંક છે, માટે અહીં પણ તે જ પ્રમાણે કરીશું. આમ આનો જવાબ સાતસો બેતાલીસ આવે. વેદનો સ્કોર સાતસો બેતાલીસ પોઈન્ટ હશે. આના બરાબર સાતસો બેતાલીસ થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. એક મેજિક ક્લબમાં વિઝાર્ડ કરતા ગોબલિન વીસ ટકા વધારે છે. ત્યાં મેજિક ક્લબમાં એક સાથે બસો વીસ વિઝાર્ડ અને ગોબલિન છે, તો મેજિક ક્લબમાં કેટલા ગોબલિન છે? તમે વિડિયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. આ થોડું રસપ્રદ છે, પરંતુ આપણે તેમાં બીજગણિતનો ઉપયોગ કરવો પડશે. તેના માટે આપણે અહીં ચલ લઈશું. ધારો કે ડબલ્યુ બરાબર વિઝાર્ડની સંખ્યા, ડબલ્યુ બરાબર વિઝાર્ડની સંખ્યા. હવે આપણે ગોબલિન માટે જી લઈએ, ડબલ્યુ વત્તા જી આપણને તે આપવામાં આવ્યું છે, તેના બરાબર બસો વીસ છે. ડબલ્યુ વત્તા જી બરાબર બસો વીસ. હવે તમે કહેશો કે આ આપણને કઈ રીતે ઉપયોગી થાય? મેજિક ક્લબમાં કેટલા ગોબલિન છે તે શોધવા આપણે આનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ? કારણ કે આપણી પાસે એક જ સમીકરણમાં બે ચલ છે. યાદ રાખો કે તેઓએ આપણને અહીં વધારે માહિતી આપી છે. તેઓ આપણને કહે છે કે વિઝાર્ડ કરતા ગોબલિન વીસ ટકા વધારે છે. તેઓએ આપણને આ માહિતી આપી છે. આપણે અહીં જાણીએ છીએ કે ગોબલિનની સંખ્યા બરાબર વિઝાર્ડની સંખ્યા વત્તા વીસ ટકા. વિઝાર્ડની સંખ્યા, જેને આપણે ડબલ્યુ કહ્યું છે, વત્તા વીસ ટકા. વીસ ટકાને આપણે વીસ સતાંશ તરીકે પણ લખી શકીએ અથવા તેને બે દશાંશ તરીકે પણ લખી શકાય. આમ ઝીરો પોઈન્ટ બે વત્તા વિઝાર્ડની સંખ્યા. આમ વિઝાર્ડની સંખ્યા વત્તા ઝીરો પોઈન્ટ બે ગુણ્યા વિઝાર્ડની સંખ્યા, તેના બરાબર ગોબલિનની સંખ્યા થાય. અથવા જો તેને બીજી રીતે લખવું હોય તો ગોબલિનની સંખ્યા બરાબર, જો મારી પાસે કંઈકનું એક હોય અને પછી તે કંઈકનું ઝીરો પોઈન્ટ બે હોય તો આપણે તે કંઈકનું એક પોઈન્ટ બે લખી શકીએ. આમ ગોબલિનની સંખ્યા બરાબર એક પોઈન્ટ બે ગુણ્યા વિઝાર્ડની સંખ્યા. તો હવે આપણે આ જીની કિંમત અહીં આ સમીકરણમાં મૂકી શકીએ. તેથી વિઝાર્ડની સંખ્યા વત્તા ગોબલિનની સંખ્યા, જે વિઝાર્ડ કરતા વીસ ટકા વધારે છે, જેને આપણે એક પોઈન્ટ બે ગુણ્યા ડબલ્યુ તરીકે પણ લખી શકીએ, તેના બરાબર બસો વીસ થાય છે. હવે આને ઉકેલવું સરળ છે. ડબલ્યુ વત્તા એક પોઈન્ટ બે ડબલ્યુ કેટલા થાય? તમે અહીં આને એક ડબલ્યુ તરીકે જોઈ શકો. જો આપણે તેમાં એક પોઈન્ટ બે ડબલ્યુ ઉમેરીએ તો આપણને તેના બરાબર બે પોઈન્ટ બે ડબલ્યુ મળે, તેના બરાબર બસો વીસ. હવે ડબલ્યુ માટે ઉકેલવા આપણે બંને બાજુ બે પોઈન્ટ બે વડે ભાગાકાર કરી શકીએ. બે પોઈન્ટ બે વડે ભાગાકાર કરી શકીએ. પરિણામે આ કેન્સલ થઈ જશે અને આપણને ડબલ્યુ બરાબર બસો વીસ ભાગ્યા બે પોઈન્ટ બે મળે, જેના બરાબર સો થાય. શું આ આપણો જવાબ થશે? ના, તેઓ આપણને મેજિક ક્લબમાં ગોબલિનની સંખ્યા પૂછી રહ્યા છે, જ્યારે અહીં આ વિઝાર્ડની સંખ્યા છે. આપણે જાણીએ છીએ કે ગોબલિનની સંખ્યા બરાબર એક પોઈન્ટ બે ગુણ્યા ડબલ્યુ થાય છે. તેથી એક પોઈન્ટ બે ગુણ્યા સો, જેના બરાબર એકસો વીસ થાય. આ મેજિક ક્લબમાં ગોબલિનની સંખ્યા એકસો વીસ છે. શું આ જવાબ યોગ્ય છે? હા, એકસો વીસ એ સો કરતા વીસ ટકા જેટલું વધારે છે અને જો તમે આ બંનેનો સરવાળો કરો તો તમારો જવાબ બસો વીસ થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. કેલી આ વર્ષે શાળાના પ્રથમ દિવસે એકસો પાસઠ સેન્ટીમીટર ઊંચી હતી, જે છેલ્લા વર્ષના શાળાના પ્રથમ દિવસ કરતા દસ ટકા વધુ છે. કેલી છેલ્લા વર્ષે શાળાના પ્રથમ દિવસે કેટલી ઊંચી હતી? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તેને ઉકેલવા આપણે અહીં એક ચલ વ્યાખ્યાયિત કરીએ. આપણે ધારી લઈએ કે છેલ્લા વર્ષે શાળાના પ્રથમ દિવસે કેલીની ઊંચાઈ એક્સ જેટલી હતી. આમ ગયા વર્ષના પ્રથમ દિવસે આમ ગયા વર્ષના પ્રથમ દિવસે તેની ઊંચાઈ એક્સ હતી. હવે આ વર્ષે તેની ઊંચાઈ દસ ટકા વધારે છે, તો આપણે અહીં તે દસ ટકાને ઉમેરીશું, જેને દસ સતાંશ કહી શકાય અથવા તેને એક દશાંશ પણ કહી શકાય. અહીં આ ગયા વર્ષની ઊંચાઈ છે. આપણે તે ઊંચાઈમાં દશાંશમો ભાગ ઉમેરી રહ્યા છીએ, જેનાથી આપણને આ વર્ષની ઊંચાઈ મળશે, જેના બરાબર એકસો પાસઠ આપ્યું છે. આના બરાબર એકસો પાસઠ સેન્ટીમીટર. હવે એક એક્સ વત્તા ઝીરો પોઈન્ટ એક એક્સ બરાબર એક પોઈન્ટ એક એક્સ થાય, જેના બરાબર એકસો પાસઠ થશે. હવે જો આપણે એક્સ માટે ઉકેલવું હોય, જે ગયા વર્ષે શાળાના પ્રથમ દિવસે કેલીની ઊંચાઈ હતી, તો આપણે બંને બાજુ એક પોઈન્ટ એક વડે ભાગાકાર કરી શકીએ, કંઈક આ પ્રમાણે. અહીં આ એક પોઈન્ટ એક કેન્સલ થઈ જશે અને હવે આના બરાબર શું આવે તે જોઈએ. આપણે અહીં એકસો પાસઠનો ભાગાકાર એક પોઈન્ટ એક સાથે કરીએ. સૌપ્રથમ હું અહીં તેને દશાંશ સંખ્યા સ્વરૂપે લખીશ. હવે જો આપણે આ બંનેનો ગુણાકાર દસ વડે કરીએ તો આ દશાંશ ચિહ્ન એક સ્થાન જમણી બાજુ ખસે, કંઈક આ પ્રમાણે. તો હવે આપણે અહીં સોળસો પચાસ ભાગ્યા અગિયાર કેટલા થાય તે શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને આ દશાંશ ચિહ્ન હવે અહીં છે. અગિયાર ગુણ્યા એક અગિયાર થશે. જો આપણે આ બાદબાકી કરીએ તો પાંચ બાકી રહે. અહીંથી આ પાંચને નીચે લઈએ. અગિયાર ગુણ્યા પાંચ પંચાવન થાય. અહીં આપણી પાસે શૂન્ય શેષ બાકી રહે, પરંતુ આ શૂન્યને નીચે ઉતારીએ. અગિયાર ગુણ્યા શૂન્ય શૂન્ય જ થાય. તેથી અહીં આપણો જવાબ આ પ્રમાણે છે. યાદ રાખો કે હવે આ દશાંશ ચિહ્ન છે. આમ છેલ્લા વર્ષે તેની ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટર હતી. જવાબને ચકાસવો ખૂબ જ જરૂરી છે. જો હું અહીં ગણતરીમાં ભૂલ કરું, જેને કારણે મને પંદર અથવા પંદરસો જવાબ મળે, તો અહીં આ ખોટું થઈ જશે. જો આપણે એકસો પચાસના દસ ટકા લઈએ તો તે પંદર થાય અને પછી તે પંદરને એકસો પચાસમાં ઉમેરીએ તો આપણને ખરેખર એકસો પાસઠ સેન્ટીમીટર મળે, જે આ વર્ષે શાળાના પ્રથમ દિવસે કેલીની.